નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની યુવાનોથી લઈને વૃદ્ધો સુધીના દરેકને માટે ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા જેવી છે. આજની કહાનીમાં આપણે એક એવા પિતાજીની વાત કરવાના છીએ કે જેમણે ધીરજ અને સમજદારીથી એવી વસિયત લખાવી કે વસિયત વાંચીને દીકરાઓ અને વહુઓના મોઢા ગભી જેવા થઈ ગયા. માટે દરેક દર્શક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આ કહાનીના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. રતિલાલ પોતાના રૂમમાં પોતાની પત્ની સમજુબેન સાથે બેઠા હતા અને દરરોજની જેમ આજે પણ તેઓ પોતાના ધંધા રોજગારનો હિસાબ કરી રહ્યા હતા. ત્યાં એનો મોટો દીકરો આવીને બોલ્યો કે બાપુજી, મને 20,000 રૂપિયા આપો. એના બાપુજી રતિલાલે કહ્યું કે બેટા, આટલા બધા રૂપિયાને તારે શું કરવા છે? બાપુજી, તમને તો ખબર છે કે મારી ગાડી રિપેર કરાવવાની છે. એટલે રતિલાલે કહ્યું કે ભલે, કંઈ વાંધો નહીં દીકરા, લઈ જા. એમ કરી રતિલાલે તિજોરીમાંથી 20,000 રૂપિયા કાઢીને આપ્યા. મોટો દીકરો હજુ તો ત્યાંથી ગયો ત્યાં નાનો દીકરોએ આવીને કહ્યું કે બાપુજી, મારા બાળકોની ફી ભરવાની છે એટલે મને 25,000 રૂપિયા આપો. મને મારા પગાર હજુ નથી આવ્યો, પગાર આવશે ત્યારે હું તમને પાછા આપી દઈશ. રતિલાલ બધું જ જાણતા હતા અને બધું જ સમજતા હતા કે બંને દીકરાઓ શું કરી રહ્યા છે. છતાં પોતે મન મનાવી લેતા કે કાંઈ વાંધો નહીં, એમાં શું ફરક પડવાનો છે, આખરે santano તો આપણા જ છે ને. આવી રીતે રતિલાલ પાસેથી અવારનવાર કોઈને કોઈ બહાનું બતાવીને santano પૈસા લઈ જતા. રતિલાલ ક્યારેય પણ પૈસા આપવાની ના નહોતા પાડતા, પરંતુ ક્યારેક તે કારણ પૂછી લેતા ત્યારે એના santano એવું કહેતા કે બાપુજી, શું તમને અમારા ઉપર વિશ્વાસ નથી? સમજુબેન ઘણીવાર તેના પતિને કહેતા કે દીકરાઓને વારે વારે આટલા બધા પૈસા આપવા એ સારું ન કહેવાય, પરંતુ રતિલાલ તેમની કોઈ વાત માનતા જ ન હતા અને કહેતા કે સમજુ, તું તો જાણે છે કે મારા દીકરાઓ એ મારો પ્રાણ છે, પરંતુ આપણા ઘડપણ માટે તો થોડું ઘણું બચાવી રાખો.
અરે સમજુ, તું ઘડપણની ચિંતા ના કરીશ. આપણા બંને દીકરાઓ ખૂબ જ હોશિયાર છે. તે બંને આપણને કેટલો બધો પ્રેમ કરે છે. સંસ્કાર આપણે આપવા બાળકોને આપ્યા છે, તેના કારણે આપણને આપણા જીવનમાં કોઈ તકલીફ નહીં આવે. સમજુબેન ચૂપ થઈ જાય છે, પરંતુ મનમાં ને મનમાં કોઈને કોઈ વિચાર ચાલતો રહે છે અને તે વિચારે છે કે તમે પણ કેટલા બધા ભોળા છો. આજના જમાનામાં પોતાના માટે થોડું તો જરૂરથી બચાવીને રાખવું જોઈએ. દીકરાઓ તો આપણા છે, પરંતુ તેમની પત્નીઓ તો પારકા ઘરેથી આવેલી હોય છે ને, અને આપણી વહુઓને તમારા કરતાં વધારે હું જાણું છું. આવો બધો વિચાર કરતાં કરતાં સમજુબેન પોતાના પતિને નિહાળી રહ્યા હતા. એટલામાં જ રતિલાલે ચપટી વગાડીને તેઓ જે વિચારમાં ખોવાઈ ગયા હતા તેમાંથી જગાડી દીધા. સમજુબેન પોતાની વિચારોની દુનિયામાંથી બહાર આવી ગયા. રતિલાલ બોલ્યા, અરે સમજુ, તું ક્યાં ખોવાઈ ગઈ હતી? મારી ચાનો સમય થઈ ગયો છે. આજે ચા બનાવશે કે પછી જાતે જ બનાવી લઉં? રતિલાલે મજાકમાં કહ્યું, અરે તમે કેવી રીતે ચા બનાવશો? હું કમાને ખૂબ બૂમ મારું છું, તે ચા બનાવી દેશે. સમજુબેને રસોડામાં અને ઘરના બીજા કામ કરવા માટે એક નોકર રાખ્યો હતો. તેનું નામ કમો હતું, જેથી તેમની વહુઓ પર વધારાનો બોજ ન પડે અને પોતે પણ ઉંમરના કારણે વધારે કામ નહોતા કરી શકતા. ત્યાં તો કમો આવી ગયો અને બાપુજી માટે ચા બનાવીને લાવ્યો. સાંજના સમયે સમજુબેન અને રતિલાલ દરરોજની જેમ બહાર ચાલવા માટે નીકળ્યા. સમજુબેન પોતાની જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજતા હતા કે તેમને રતિલાલ જેવા સમજદાર પતિ મળ્યા હતા. પરંતુ કહેવાય છે ને કે ક્યારેક આપણા ભાગ્યને ખુદ આપણી જ નજર લાગી જતી હોય છે. બંને પતિ પત્ની રોડની સાઈડમાં ચાલી રહ્યા હતા ત્યારે સામે જોયું તો એક કાર ફૂલ સ્પીડમાં તેમની તરફ આવી રહી હતી. તેઓ કંઈ પણ સમજી વિચારી શકે તે પહેલાં તો કારે તેમને ખૂબ જ જોરથી ટક્કર મારી દીધી, ઘાયલ કરી દીધા. જ્યારે સમજુબેન ભાનમાં આવ્યા ત્યારે જુએ છે તો પોતે હોસ્પિટલના બેડ ઉપર સૂતા હતા.
અને એક નર્સ તેમને બોટલ ચડાવી રહી હતી. તેમણે ઉઠીને તરત રતિલાલ વિશે પૂછ્યું ત્યારે નર્સે કહ્યું કે રતિલાલ તો આઈસીયુમાં છે, કારણ કે તેમને વધારે વાગ્યું હતું, જેના કારણે તેમની હાલત ગંભીર છે. આવું સાંભળીને તેમણે બોટલની સોય કાઢીને એક તરફ ફેંકી દીધી અને સમજુબેન ઊભા થઈને ચાલવા લાગ્યા. આજે આટલું દર્દ હોવા છતાં પણ એમને કેટલી બધી હિંમત આવી ગઈ હતી કે તેમને કોઈ રોકી શકે તેમ ન હતું. તેમની પાછળ નર્સ અને હોસ્પિટલનો બીજો સ્ટાફ બૂમો પાડી રહ્યો હતો, પરંતુ સમજુબેન પોતાની જાતને સંભાળી ન શક્યા અને બોલવા લાગ્યા કે ઉઠો પતિદેવ, જુઓ તમારા સહારે તો હું જિંદગી જીવી રહી છું. તમે જ તો મારા હૃદયની ભાવનાઓને સમજી શકો છો અને તમે જો આ રીતે મારાથી નારાજ થઈ જશો તો મારું શું થશે? આવું કહેતા સમજુબેન જોર જોરથી રડવા લાગ્યા. ત્યાં થોડી વાર પછી એમના પતિને આઈસીયુમાંથી બહાર લાવવામાં આવ્યા. આખરે તેમને પણ ખૂબ જ કમજોરી આવી ગઈ હતી. સમજુબેનને બેડ પર સુવડાવી દેવામાં આવ્યા અને ડૉક્ટરે તેમને આરામ કરવાનું કહ્યું. સમજુબેનને રતિલાલની ખૂબ જ ચિંતા થઈ રહી હતી. આંખો બંધ કરીને સમજુબેન પોતાના પતિ સાથે વિતાવેલી જિંદગીની એ યાદગાર મધુર પળોને યાદ કરી રહ્યા હતા. ત્યાં અવાજ સંભળાયો કે બા. આંખો ખોલીને જોયું તો સામે તેમનો નોકર કમો ઊભો હતો. સમજુબેનની આવી હાલત જોઈને તેની આંખોમાં પણ આંસુ આવી ગયા અને તે બોલ્યો કે થોડું જમી લ્યો બા. સમજુબેન આજુબાજુ જોવા લાગ્યા. ત્યાં કમો બોલ્યો કે ઘરના સભ્યો તો બધા ઘરે જતા રહ્યા છે, પરંતુ મને એમ થયું કે તમે હોસ્પિટલમાં એકલા જ હશો એટલે તમારા હાલ હવાલ પૂછવા માટે હું અહીં આવ્યો છું અને તમારા માટે આ ભોજન પણ લેતો આવ્યો છું. તો બા ઉઠો અને ભોજન જમી લ્યો. બાપુજી પણ જલ્દી સારા થઈ જશે, તમે જરાય ચિંતા ના કરશો. કમાનો આવો પ્રેમ અને ભાવ જોઈને સમજુબેનને થોડી હિંમત આવી. તેમને લાગ્યું કે આ દુઃખની ઘડીમાં હું એકલી નથી, મારી સાથે પણ કોઈ ઊભું છે. એટલામાં નર્સ રૂમમાં આવી અને બોલી કે સમજુબેન, તમારા પતિ ભાનમાં આવી ગયા છે, એટલે કમો તેમને રતિલાલ પાસે લઈ ગયો અને રતિલાલ ભાનમાં તો આવી ગયા હતા, પરંતુ તેઓ પોતાના હાથ પગ નહોતા હલાવી શકતા. આ જોઈને સમજુબેને ખૂબ જ દુઃખ થયું, પરંતુ તેઓ પોતાના પતિની સામે ઢીલા પડવા નહોતા માગતા, એટલે તરત જ પોતાના દુઃખને પોતાની આંખોમાં સમાવીને તેમણે રતિલાલની સામે જોઈને થોડું હાસ્ય આપ્યું અને બોલ્યા કે પરમાત્માનો ખૂબ ખૂબ આભાર કે જેમણે તમને બચાવી લીધા. આપણે જલ્દી જ આપણા ઘરે જતા રહીશું. તે બંનેની તબિયત થોડી સારી થયા બાદ તેમને હોસ્પિટલમાંથી રજા મળી. તે બંને ઘરે તો આવી ગયા, પરંતુ રતિલાલ હવે વ્હીલચેર ઉપર આવી ગયા હતા. તેઓ હવે પોતાની જાતે ચાલવામાં અસમર્થ હતા. ઘરે આવ્યા બાદ જાણે રતિલાલ અને સમજુબેનનું તો જીવન જ સાવ બદલાઈ ગયું હતું અને તે બંનેને હવે ઘરના લોકો ઉપેક્ષાની નજરોથી જોવા લાગ્યા હતા. સંતાનોને હવે પોતાના માતા પિતા બોજ લાગવા લાગ્યા. રતિલાલની સાર સંભાળ હવે સમજુબેન જ રાખતા હતા. એક દિવસ કમો કોઈ કારણસર બજારમાં ગયો હતો, ત્યારે સમજુબેને પોતાની નાની વહુને કહ્યું કે બેટા, તારા બાપુજી માટે ખૂબ જ ઓછા મરચાં મીઠાવાળી થોડો દરિયો બનાવી દે. ત્યારે તરત જ તેમની વહુએ મોં ચડાવીને જવાબ આપ્યો કે તમે જાતે બનાવી લ્યો, મારે પણ ઘરમાં બીજા ઘણા બધા કામ છે અને આટલા બધા દિવસોથી ઘરની જે હાલત ખરાબ થઈ રહી છે તેના કારણે અમે કીટી પાર્ટીમાં પણ નથી જઈ શકતા. આવું કહીને તેમની વહુ તૈયાર થઈને કીટી પાર્ટીમાં ચાલી ગઈ. ક્યારેક સમજુબેન તેમના દીકરાઓને દવા અને ફળ લાવવા માટે કહેતા, ત્યારે તે લોકો કોઈને કોઈ બહાનું બતાવીને ના પાડી દેતા અને વહુઓ પણ દીકરાઓને ચાવીઓ ભરાવતી હતી અને કહી રહી હતી કે હવે તમે બાપુજી માટે ખોટો ખર્ચ કરી રહ્યા છો, બાપુજી હવે ક્યારેય પણ ઠીક થઈ શકે એમ નથી, તો એમની પાછળ હવે સમજી વિચારીને ખર્ચા કરજો. આવી વાતો સાંભળીને સમજુબેન ખૂબ જ દુઃખી દુઃખી થઈ જતા અને મનમાં ને મનમાં તેઓ જાણતા હતા કે તેમના દીકરાઓને આ બધું શીખવાડનાર તેમની વહુ જ છે.
તેઓ વિચારવા લાગ્યા કે અત્યાર સુધી દીકરાઓને પૈસા જોતા હતા ત્યારે બાપુજી બાપુજી કહીને આવી જતા હતા. હવે જ્યારે બાપુજી લાચાર થઈ ગયા છે તો તેમને ઘીમાંથી માખીની જેમ ચૂસીને બહાર કાઢીને ફેંકી દીધા. પોતાના દીકરાઓ અને વહુની આવી વાતો સાંભળીને સમજુબેન જ્યારે પોતાની રૂમમાં આવ્યા ત્યારે જોયું તો રતિલાલની આંખો આંસુથી ભરેલી હતી. રતિલાલ સમજુબેનને જોઈને બોલ્યા કે મારા બંને દીકરાઓને મારા બંને હાથ સમજ્યા હતા, પરંતુ આ મુશ્કેલીના સમયમાં આપણા બંને દીકરાઓ આપણી સંભાળ નથી રાખી શકતા. પરંતુ સમજુ, તું ચિંતા ન કરીશ, હું એકદમ ઠીક છું. અરે, તિજોરીની ચાવી ક્યાં ગઈ? હમણાં તો મેં અહીં મૂકી હતી. આમ તેમ જોઈને સમજુબેન બોલ્યા. તેમનો નોકર કમો ઊભો રહીને બધી જ વાતો સાંભળી રહ્યો હતો. તેણે સમજુબેનને કહ્યું કે સવારે નાની માસી અને મોટી માસી આ રૂમમાં આવ્યા હતા, કદાચ તેમણે ચાવી લીધી હશે. આ વાત સાંભળીને સમજુબેન ચોંકી ગયા અને તરત જ તેઓ તેમની બંને વહુઓ પાસે ગયા અને કહ્યું કે વહુ બેટા, તિજોરીની ચાવી તમારી પાસે છે? સમજુબેન થોડું અચકાઈને બોલ્યા, કારણ કે એ જાણતા હતા કે વહુઓ હમણાં દેકારો કરશે. અને થયું પણ એવું જ. બંને વહુઓ કહેવા લાગી કે તમે તો પૈસા લૂંટાવવામાં એવી રીતે લાગી ગયા છો કે જાણે પૈસા પૈસા તો ઝાડ ઉપરથી ખરી રહ્યા હોય. હવે તો બાપુજીની કમાણી પણ બંધ થઈ ગઈ છે, એટલા માટે પૈસા કેવી રીતે બચાવવા એ અમે સારી રીતે જાણીએ છીએ. હવે આ ચાવી તમને નહીં મળે. તેમની વહુઓનો આવો અશોભનીય વ્યવહાર જોઈને અને તેમની વાતો સાંભળીને સમજુબેન તો અચરજથી તેમને જોતા જ રહી ગયા. બીજા દિવસે સમજુબેન જ્યારે સવારે ઉઠ્યા ત્યારે તેમણે જોયું તો રતિલાલને ખૂબ જ તાવ હતો. તેમણે જઈને તેમના દીકરાઓને કહ્યું કે તમારા બાપુજીને હોસ્પિટલે લઈ જવા પડશે, તેમને ખૂબ તાવ આવી રહ્યો છે અને તેમનું રૂટીન ચેકઅપ પણ કરાવવાનું છે, તો તમે ગાડી લઈ લો ત્યાં નાનો દીકરો બોલ્યો કે ગાડીમાં પેટ્રોલ નથી, તમને તો ખબર જ છે કે ઘરમાં પૈસાની કેટલી તંગી ચાલી રહી છે અને ઉપરથી બાપુજી જ કામ ધંધો છોડીને ઘરે બેસી ગયા છે. ત્યાં તો મોટો દીકરો પણ આવ્યો અને બોલ્યો કે બા, તમે સમજતા કેમ નથી? અમે નોકરી કરવાવાળા લોકો છીએ, આટલો સમય અમારી પાસે નથી હોતો કે આવા ફાલતુ કામ કર્યા કરીએ. કમાને કહો રિક્ષા બોલાવી લાવે અને બાપુજીને લઈને તમે હોસ્પિટલ જતા રહો. સમજુબેન આવો ઝેર જેવો અપમાનનો ઘૂંટડો ગળે ઉતારી ચૂપચાપ ઊભા હતા. તેમને તે સમયે કંઈ પણ બોલવું યોગ્ય લાગ્યું નહીં. એટલામાં જ કમાએ બૂમ પાડી કે આવો બા, હું રિક્ષા લઈને આવી ગયો છું. ત્યારે જતાં જતાં સમજુબેને કમાને કહ્યું કે દીકરા, તું રિક્ષા લઈને તો આવી ગયો છો, પણ મારી પાસે તો દવા અને ફળ લાવવા માટે પૈસા પણ નથી. ત્યારે કમો બોલ્યો કે મારા પગારમાંથી થોડા ઘણા પૈસા મેં બચાવી રાખ્યા હતા, તે મેં સાથે લઈ લીધા છે, તેમાંથી આપણો ખર્ચો નીકળી જશે, તમે ચિંતા નહીં કરો અને રિક્ષામાં બેસો. કમો ઘરનો એક નોકર હોવા છતાં પણ સમજુબેન અને રતિલાલની સેવા તેમના પોતાના સંતાનોથી અનેક ગણી વધારે કરી રહ્યો હતો. હોસ્પિટલે જઈ રહ્યા હતા ત્યારે રિક્ષામાં સમજુબેન કહેવા લાગ્યા કે મુશ્કેલીમાં જ્યારે પોતાના જ લોકોએ સાથ છોડી દીધો ત્યારે તું પોતાના ઓથી પણ વધારે અમારી સાર સંભાળ રાખે છે. ત્યારે કમાએ કહ્યું કે બા, બાળપણથી જ મારા maa baap નહોતા, મારા દાદીએ મારું પાલન પોષણ કરીને મને મોટો કર્યો હતો. હવે તો તે પણ આ દુનિયામાં રહ્યા નથી. હું તો તમારા બંનેમાં મારા માતા પિતાને જ જોઉં છું. આ વાત કહેતા કહેતા કમાની આંખો આંસુથી ભરાઈ ગઈ. હોસ્પિટલમાં જઈને ચેકઅપ કરાવ્યું ત્યારે ડૉક્ટરે રતિલાલ માટે ખાસ ધ્યાનમાં રાખવા જેવી સૂચનાઓ આપી અને કમાએ એ બધું સારી રીતે સમજી લીધું. રસ્તામાં પાછા આવતા કમાએ રિક્ષા ઊભી રખાવી અને જરૂરી દવાઓ અને અમુક ફળ લઈને આવ્યો. કમો તેમના ખાવા પીવાનું ખૂબ જ ધ્યાન રાખતો. થોડા દિવસોમાં બાપુજીની તબિયત પણ હવે પહેલાં કરતાં ઘણી સારી થઈ ગઈ હતી.
ત્યાર પછી એક દિવસ રતિલાલે પોતાની પત્નીના જન્મદિવસ પર રૂમને શણગારવામાં આવ્યો અને પોતે સોફા પર બેઠા હતા અને બંને બાજુએ અજાણ્યા વ્યક્તિઓ બેઠા હતા. તેમના દીકરાઓએ આવીને જોયું તો તે જોતા જ રહી ગયા કે બાપુજી, આ શું છે? ત્યારે બાપુજીએ કહ્યું કે સાંભળો, આજે મારી ધર્મપત્નીનો જન્મદિવસ છે. ત્યારે રતિલાલે અને સમજુબેને કેક કાપી. ત્યાર પછી રતિલાલે એક બોક્સમાં પોતાની ધર્મપત્નીને ગિફ્ટ આપી. આ મોંઘી સાડી જોઈને દીકરાઓની વહુઓની તો આંખો ફાટેલી જ રહી ગઈ. ત્યારે તેમના દીકરાઓએ પૂછ્યું કે બાપુજી, તમારી આજુબાજુ બેઠા છે તે કોણ છે? ત્યારે બાપુજીએ કહ્યું કે આ મારા મિત્ર વકીલ પંકજભાઈ છે અને આ બાજુ બેઠા છે તે ગૌતમભાઈ છે, કે જેમને મેં આ મકાન 1.5 કરોડ રૂપિયામાં વેચી દીધું છે. આ સાંભળીને તેમના દીકરાઓએ કહ્યું કે બાપુજી, તમે અમારી સંમતિ વગર આ મકાન કઈ રીતે તમે વેચી શકો? અરે દીકરા, મારે જ્યારે તમારા સાથ અને સહકારની જરૂર હતી ત્યારે તમારી પાસે ટાઈમ નહોતો અને તમે મારા દવાના પૈસા આપવાની અને મને દવાખાને લઈ જવાની પણ ના પાડી દીધી હતી. ત્યારે મેં નક્કી કરી લીધું હતું કે આ વસિયત ખરેખર મારે કોના નામે કરવી જોઈએ. ત્યારે રતિલાલે પંકજભાઈને વિનંતી કરી કે વસિયતનામું બધાની વચ્ચે વાંચી સંભળાવો. ત્યારે વકીલ સાહેબે રતિલાલ એ રાજીખુશીથી અને પોતાની મરજી મુજબનું લખાવેલ વસિયતનામું વાંચવાની શરૂઆત કરી કે આજથી હું રતિલાલ પ્રેમજી ધાની વકીલ દ્વારા મારી રાજી ખુશીથી વસિયતમાં એવું લખાવું છું કે આજથી મારો તમામ કારોબાર મારા ઘરનો નોકર કમો સંભાળશે અને આ મારું મકાન મેં 1.5 કરોડ રૂપિયામાં વેચી દીધું છે અને એ રકમમાંથી હું એક નાનું મકાન ખરીદીશ, જેમાં હું, મારી પત્ની અને મારો નોકર કમો અમે ત્રણ સાથે રહીશું અને તેમાંથી જે પૈસા વધશે તેમાંથી 20 લાખ રૂપિયા હું મારા પૌત્ર અને પૌત્રીઓના નામે બેંકમાં જમા કરાવીશ કે જેઓ પુખ્ત વયના થયા પછી તેમને મળી જશે અને બાકી વધેલી રકમ હું મારી પાસે રાખીશ. મારા અને મારી પત્નીના મૃત્યુ પછી મારા મકાનનો સંપૂર્ણ વારસદાર મારો નોકર કમો રહેશે.
આ ઉપરાંત મારી પાસે વધેલી મૂડી પણ કમાની રહેશે. મારા પુત્ર અને પુત્રવધુઓ માટે મારા ઘરના દરવાજા હંમેશા માટે ખુલ્લા રહેશે. ત્યાર પછી રતિલાલ બોલ્યા કે તમારી પાસે ફક્ત 7 દિવસનો સમય છે. આ 7 દિવસમાં તમે તમારી રહેવાની વ્યવસ્થા બીજી કોઈ પણ જગ્યાએ કરી લેજો, કેમ કે આ 7 દિવસ પછી આ ઘરનો માલિક હું નહીં પણ ગૌતમભાઈ હશે. હું અત્યાર સુધી તો એવા જ ભ્રમમાં હતો કે મારા બંને દીકરાઓ ખૂબ જ હોશિયાર છે અને મને ખૂબ જ વફાદાર છે, પરંતુ મને તો હવે ખબર પડી કે અહીં તો બધા પોતાના સ્વાર્થ માટે જીવી રહ્યા છે. હું તો ખોટો ભ્રમમાં પડીને ખુશ થઈ રહ્યો હતો કે અહીં બધા મારા પોતાના છે. ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે મને આવું દુઃખ દેખાડ્યું, જેના કારણે મને દુનિયાના લોકોના અસલી ચહેરાની મને ખબર પડી ગઈ. મારી મુશ્કેલીના સમયમાં પણ તમને ફક્ત અને ફક્ત પૈસા જ દેખાઈ રહ્યા હતા. અરે હું તો ક્યારનો આ દુનિયામાંથી ચાલ્યો ગયો હોત. મારા આ લાચાર, બેકાર અને અપંગ શરીરની સાથે હું ક્યાં સુધી જીવતો રહીશ? આ તો મારી પત્ની અને કમાની સેવાનું ફળ છે કે જેના કારણે અત્યારે હું શ્વાસ લઈ રહ્યો છું. હકીકતમાં તો મારા પુત્રની ફરજ આ કમાએ નિભાવી છે. ત્યારે મોટા દીકરાએ કહ્યું કે તે તો નોકર છે અને તેને નોકરની જગ્યા પર જ રાખો, અમે તો તમારા દીકરાઓ છીએ. ત્યારે રતિલાલ બોલ્યા કે નક્કી કરેલા પગાર સિવાય એને મેં આપ્યું છે શું? પરંતુ તેમણે તો મને જીવન દાન આપ્યું છે. આ કમો તો મારી અને મારી પત્નીના ઘડપણનો સહારો બન્યો છે. અરે શરમ આવવી જોઈએ તમને લોકોને કે જે કામ તમારે કરવું જોઈતું હતું એ કામ આ નોકરે કરી બતાવ્યું છે. આ કમાની નસોમાં ભલે મારું લોહી ન વહેતું હોય, પણ એ મારે માટે સગા દીકરા કરતાં પણ વિશેષ છે. બંને દીકરા અને બંને વહુઓની આંખો ખુલી ગઈ અને ધોળા દિવસે તારા દેખાઈ ગયા. ત્યારે બંને દીકરા અને તેમની વહુઓ બાના ચરણોમાં પડી ગયા અને માફી માગવા લાગ્યા કે બા, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે, અમને માફ કરો.
તમે કંઈક બાપુજીને સમજાવો, અમે તો તમારા જ santano છીએ અને આ જાણીને સગા સંબંધીઓ શું કહેશે એ તો તમે વિચારો. વહુઓને બા પાસે ઘણી બધી આશા હતી, પરંતુ સમજુબેન તેમની આશાઓ પર પાણી ફેરવતા બોલ્યા કે આ વાત તમને ત્યારે કેમ યાદ ન આવી કે જ્યારે તમારી સામે હું લાચાર થઈને તમારા બાપુજીની જિંદગીની ભીખ માંગી રહી હતી? અત્યારે તમને સગા સંબંધીઓ યાદ આવ્યા, એ વખતે કેમ કોઈ યાદ નહોતા આવ્યા? ત્યારે સગા સંબંધીઓ નહોતા? સગા સંબંધીઓને જે કહેવું હોય તે ભલે કહે, તેમની અમારે કોઈ ચિંતા નથી. તમે તમારો સામાન બાંધવાની તૈયારી કરો. અને પિતાજીની હિંમત જોઈને આજે બંને દીકરાઓ અને તેમની વહુ ખૂબ જ આશ્ચર્યમાં પડી ગયા. એ લોકોએ તો સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમારી સાથે આવી ઘટના બનશે, પરંતુ અંતે તો એ જ થયું કે જે વસિયતમાં લખ્યું હતું. એમના santano અને વહુઓએ પોતાના કરેલા કર્મોની સજા અને દંડ બંને મળી ગયા. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.